ICC T20 world કપમાં પાકિસ્તાન સામે ભારતની ભવ્ય જીત થતા વડોદરામાં ક્રિકેટ રસિકોનું રસ્તા પર ઘોડાપૂર ઉમટ્યું હતું. ભારતીય ટીમનો ફરી એક વખત પાકિસ્તાન સામે ભવ્ય વિજય થતા શહેરીજનો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ભવ્ય વિજયની ઉજવણી કરી હતી. ICC T20 world કપમાં પાકિસ્તાન સામે ભારતની ભવ્ય જીત થતા ગુજરાતમાં ચારે તરફ બાળકોથી લઈને યુવાનો સુધીના ક્રિકેટ રસિકોએ રસ્તાઓ પર નાચગાન કરીને ભવ્ય ઉજવણી કરી હતી. ત્યારે vadodara શહેરમાં પણ ક્રિકેટ રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભારતીય ટીમનો ફરી એક વખત પાકિસ્તાન સામે ભવ્ય વિજય થયો છે, જેને લઈને vadodara શહેરમાં પણ લોકો નાચગાન સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. આ સાથે જ વિજયની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના ગાંધીનગર ગૃહ અને માંડવી ચાર રસ્તા પર જઈને લોકોએ ભવ્ય વિજયની ઉજવણી કરી હતી. વડોદરામાં ટીમ ઇન્ડિયાની ક્રિકેટના વિજયને લઈને ખેલ પ્રેમીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વર્લ્ડ કપ ક્રિકેટની કોલંબો ખાતે રમાયેલી મેચ ભારતીય ટીમના ભવ્ય વિજયને લઈને ક્રિકેટ રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. મોડી રાત્રે હાથમાં તિરંગા સાથે લોકો ઝૂમી ઉઠ્યા હતા અને ટીમ ઇન્ડિયાના વિજયને વધાવ્યો હતો.
આજે ઇન્ડિયા પાકિસ્તાનની મેચમાં ઇન્ડિયાએ ભવ્ય વિજય જ્યારે હાસિલ કર્યો હોય ત્યારે આપણે સૌએ જોરદાર તાળીઓથી ઇન્ડિયાની ક્રિકેટ ટીમનું શું એ કરીએ. બોલો ભારત માતા કી. ખૂબ.